વડોદરા શહેરમાં ભારત પાકિસ્તાન મેચનો શિવસેના દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. વડોદરા શહેરમાં ભારત પાકિસ્તાન મેચનો ઉગ્ર વિરોધ જોવા મળ્યો છે. વડોદરા શહેરના શિવસેના દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે વિરોધ કરવામાં આવ્યો. મોટી સંખ્યામાં શિવસેના કાર્યકરો એકત્રિત થઈ પાકિસ્તાનના પ્રતીકની હોળી કરી હતી. પાકિસ્તાનના રાષ્ટ્રધ્વજની કાગળ પર પ્રિન્ટ કઢાવીને હોળી પ્રગટાવી હતી. ભારત પાકિસ્તાન વચ્ચેના તમામ સંબંધો કાપી નાખવા શિવસેનાના શહેર ઉપપ્રમુખે માંગ કરી છે.
શિવસેનાના પક્ષ પ્રમુખ ઉદ્ધવ બાળાસાહેબ ઠાકરેજીના આદેશ અનુસાર વડોદરા તેમજ સમગ્ર ગુજરાતમાં પાકિસ્તાનનો આજે અમે ઝંડો સળગાવ્યો છે, એનો બહિષ્કાર કર્યો છે. એનું કારણ એક જ છે કે ભારતીય જનતા પાર્ટી જે તે ટાઈમે આપણા સેનાના જવાનોએ જે સ્ટ્રાઇક કરેલી, આપણને ગર્વની વાત છે, પણ ત્યારે આ લોકોએ એમના ઢોલ વગાડેલા. અમે ઢોલ ભારતીય જનતા પાર્ટીનો નહીં, અમે ઢોલ જે સેનાના જે જવાનો છે અમે એમનો ઢોલ વગાડીશું, ભારતીય જનતા પાર્ટીનો નહીં. પણ આ લોકોએ હિન્દુત્વના નામ પર રાજનીતિ કરવાની, દેશભક્તિના નામ પર રાજનીતિ કરવાની, એકબીજાને લડાવવાના અને તમારા છોકરાના હાથમાં બધું હોવા છતાં, જય શાહના હાથમાં બધું હોવા છતાં તમે એનો મેચ કેન્સલ નથી કરાવી શકતા. થોડું તમારે શીખવા જેવું છે. થોડા થોડા જ મહિના પહેલાં જ્યારે આ પહેલગામમાં જે હુમલો થયો એના થોડા દિવસો પછી લેજન્ડ લીગની જે એક મેચ હતી, જેનામાં યુવરાજસિંહ, યુસુફ પઠાણ, હરભજન સિંહ આવા દિગ્ગજ ખેલાડીઓ જ્યારે એમની મેચ રમતા હતા, સેમિફાઇનલમાં જ્યારે એ લોકો એક મેચ જીતીને ઓછા બોલમાં વધારે રન કરવાના હતા, એ લોકો મેચ જીતીને જ્યારે આવ્યા, સામે જોયું કે પાકિસ્તાન છે, એ લોકોએ મેચ છોડી દીધી. સાહેબ, આને કહેવાય દેશભક્તિ અને આને કહેવાય દેશપ્રેમ. પણ તમે ફક્ત ને ફક્ત તમારા એક સટ્ટો જે મોટો રમાડે છે ગુજરાતમાં અને રાજસ્થાનમાં ને બધામાં, તમે એ પૈસા કમાવાની લાઈનમાં તમે આ ઇન્ડિયા પાકિસ્તાનની મેચ રમાડો છો, જે વડોદરા શિવસેના શું કોઈ પણ નહીં ચલાવે. ખૂબ અમારો સખત વિરોધ છે. સિંદૂરની વાતો કરો છો, સિંદૂરના નામ પર તમે રાજનીતિ કરો છો. આજે સમગ્ર દેશભરમાંથી જે અમારા શિવસૈનિકો છે એ અમે સિંદૂર નરેન્દ્ર મોદીજીને અમે મોકલવાના છે કે એમને કિંમત ખબર પડે. તમે ભૂલી ગયા છો પણ અમે નથી ભૂલ્યા. આજે પાકિસ્તાનનો ઝંડો બાળવામાં આવ્યો છે અને જે કંકુ છે એ કંકુ અમે જે કહે છે ને, અમે મોદી સાહેબને મોકલવાના છે. એટલે જ અમારું સ્લોગન છે કે જે પણ થાય પાકિસ્તાની મેચ ના થવી જોઈએ. સાથે સાથે અમે વડોદરાના નાગરિકોને અપીલ કરીએ છીએ કે સાચી સાચી શ્રદ્ધાંજલિ એ જ હશે કે તમે આજે મેચ ના જુઓ.
આજે શિવસેના ઉદ્ધવ બાળાસાહેબ ઠાકરે પક્ષ દ્વારા જે આજે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ થવા જઈ રહી છે, ત્યારે અમારો સખત આનો વિરોધ છે કે આ મેચ કોઈપણ સંજોગોની અંદર ના થવી જોઈએ. જ્યારે પાકિસ્તાન દ્વારા કાશ્મીરના અંદર આપણા છવ્વીસ જેટલા નિર્દોષ નાગરિકોનો ભોગ લેવાઈ ગયો હોય, ત્યારે દેશના વડાપ્રધાન અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એવું કહેતા હતા કે એક પાણી અને એક લોહી એક સાથે ન વહી શકે. તો અમે પૂરેપૂરો શિવસેના તરફથી એમને સપોર્ટ છે, અમારી લાગણી દેશહિતમાં છે. ત્યારે જો પાણી અને લોહી એક સાથે ના વહી શકતું હોય તો પાકિસ્તાન સાથે કોઈ સંબંધ ના રાખવાનો હોય તો આ મેચ પણ કોઈ પણ સંજોગોની અંદર ના થવી જોઈએ. જ્યારે એ લોકો આપણી પર આવા કાયરાના હુમલા કરતા હોય ત્યારે આ મેચ એકદમ ખોટી છે, યોગ્ય નથી. જ્યારે ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓ એવું કહે છે કે આ તો ઇન્ટરનેશનલ લેવલના મેચમાં અમુક ધારાધોરણ હોય, નિયમો હોય, પરંતુ અમારી તો સ્પષ્ટ માંગ છે કે દેશહિતની વાત હોય તો કોઈ પણ ઇન્ટરનેશનલ ધારાધોરણ હોય કે નિયમો હોય એને સાઈડમાં રાખીને આ મેચ હંમેશા માટે બહિષ્કાર કરવો જોઈએ અને આ મેચ કોઈ પણ સંજોગોમાં ના થવી જોઈએ. આજે શિવસેના બાળા સાહેબ ઠાકરેના માનમાં અને શિવસેના પ્રમુખ ઉદ્ધવ સાહેબ ઠાકરેના આદેશ અનુસાર આખા ગુજરાતમાં શિવસેના દ્વારા આનો વિરોધ કરવામાં આવ્યો છે. એક તરફથી સિંદૂર અમે વડાપ્રધાન સાહેબને મોકલવાના છે અને પાકિસ્તાનના ઝંડાનું અમે બાળ્યા છે, એની હોળી કરી છે અને અમારો વિરોધ વ્યક્ત કર્યો છે.